શહેરમાં રવિવારે શિશુવિહાર સંસ્થા દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની જાણીતી સામાજિક સંસ્થા શિશુવિહાર તથા શ્રી સહજાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપી યોજિત ડાયમંડ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી સાર્વજનિક નિદાન અને દવા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના જાણીતા નિષ્ણાંત orthopedic, neurophysician, M D physician, gynecologist, pediatric, general surgeon, physiotherapist, family physician, dentist ડોક્ટરની ટીમ દ્વારા બસો પાંત્રીસથી વધુ દર્દીઓની વિનામૂલ્યે નિદાન કરી જરૂરી દવાઓ તથા ડાયાબિટીસ, બીપી અને ઇસીજી જેવી સુવિધાઓ દર્દીઓને નિઃશુલ્ક લાભ મેળવ્યો હતો. તેમજ સેવા આપનાર તમામ નિષ્ણાંત ડોક્ટરશ્રીઓનું શિશુવિહાર સંસ્થા દ્વારા ખેસ ટ્રોફી તથા સાહિત્યથી સંસ્થાના પ્રમુખ તથા ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે BHAVNAGAR Red Cross blood bank દ્વારા ખાસ રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં ભાગ લેવા યુવા રક્તદાતાઓનું રક્તદાન કર્યું હતું અને ઘણા બધા લોકોએ આ કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો.
પચાસ રૂપિયા છે અહીંયા.
ડૉક્ટર અરવિંદભાઈ ત્રિવેદી, શિશુવિહાર સંસ્થામાં છેલ્લા પાંચ વર્ષથી આરોગ્યને લગતી સેવાઓ ફ્રીમાં આપીએ છીએ. આજરોજ શિશુવિહાર સંસ્થા દ્વારા શ્રી રાજુભાઈ, નાનકભાઈ, રીનાબેન તથા પરેશભાઈના માર્ગદર્શન નીચે ડૉક્ટર ભાવિકાબેનના સહયોગથી ડાયમંડ હોસ્પિટલ દ્વારા સહયોગથી સરસ મજાના એક આરોગ્યને લગતા કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં છેવાડાના માણસોને પણ લાભ મળે તે માટે થઈ પ્રયત્નશીલ થઈ અને ડાયમંડ હોસ્પિટલના દસથી બાર ડૉક્ટરોની ટીમે અવિરત સેવા આપેલ. શિશુવિહાર સંસ્થામાં આરોગ્યને લગતી જનરલ ઓપીડી સાંજે ચારથી છ રોજ ચલાવવામાં આવે છે, તેમાં ફ્રીમાં દવા આપવામાં આવે છે. ફિઝિયોથેરાપી સેન્ટર છે, એમાં તદ્દન રાહત દરે સેવા આપવામાં આવે છે સહજાનંદ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી તથા વિવેકાનંદ કોલેજના સહયોગથી હોમિયોપેથી ઓપીડી પણ ફ્રીમાં ચલાવવામાં આવે છે. દરેક લોકોને મદદરૂપ થઈ શકાય અને સમાજમાં એક આરોગ્ય સરસ જળવાઈ રહે તે માટેના પ્રયત્નોના એક ભાગરૂપે અવારનવાર અમે મેડિકલ કેમ્પ, ચક્ષુદાન, ખાસ કરીને ચક્ષુદાનની પ્રવૃત્તિ કરીએ છીએ, રક્તદાનની પ્રવૃત્તિ ચાલુ કરાવેલ છે તથા મોતિયાને લગતા ઓપરેશનો દર વર્ષે એવરેજ ચોવીસથી છવ્વીસ કેમ્પો ઓપરેશન સાથે કરીએ છીએ. આ આયોજનમાં લોકોનો બહુ જ સારો સહયોગ સાંપડે છે અને સંસ્થાના દરેક કાર્યકરો ખભે ખભા મિલાવી અને સેવા કરે છે. આ પ્રશંસનીય છે.